નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. kutch સંગ્રહાલય ભુજમાં તારીખ 25/3/2025થી તારીખ 31/3/2025 દરમિયાન યોજાયેલ લાઇટ થ્રેડ પ્રદર્શનના ભાગરૂપે તારીખ 30/3/2025 રવિવારના રોજ એક સાયનોટાઈપ ઇમર્સિવ એક દિવસીય વર્કશોપનું આયોજન કરવામાં આવેલ હતું. આ વર્કશોપ kutch સંગ્રહાલય ભુજની તાબાની જૂની આલ્ફ્રેડ હાઈસ્કૂલ બિલ્ડિંગમાં સવારે 9 કલાકે યોજવામાં આવ્યું હતું, જેમાં ભુજના ખ્યાતનામ ફોટોગ્રાફર સમીરભાઈ ભટ્ટ અને રમેશભાઈ પોમલ, કલાકાર મનીષભાઈ કંસારા ઉપસ્થિત રહ્યા હતા, જેમાં અંદાજે 40 કલા રસિકોએ ભાગ લીધો હતો. શ્રી સિદ્ધાર્થ કનેરિયાજીના માર્ગદર્શન હેઠળ આ વર્કશોપના માધ્યમથી અભ્યાસીઓને 18મી સદીની ઐતિહાસિક ફોટોગ્રાફિક પ્રક્રિયા સાયનોટાઈપનો વ્યવહારુ અનુભવ કરવાની તક પૂરી પાડવામાં આવી હતી. સિદ્ધાર્થ કનેરિયાજીના જણાવ્યા અનુસાર સાયનોટાઈપ ફોટોગ્રાફિક પ્રક્રિયા સૂર્યની શક્તિ અને પ્રકાશ સંવેદનશીલ દ્રાવણનો ઉપયોગ કરીને ઇતિહાસ અને રસાયણના સંયોજન સાથે સુંદર વાદળી અને સફેદ પ્રિન્ટ, બ્લુ પ્રિન્ટ ઉત્પન્ન કરે છે. આ વર્કશોપ દરમિયાન અભ્યાસીઓને અદ્ભુત માહિતી મળી અને તેમને સંપૂર્ણ રીતે પ્રેક્ટિકલ અભ્યાસ દ્વારા સાયનોટાઈપ કરતા શીખવવામાં આવ્યું અને ત્યારબાદ પ્રાકૃતિક ચીજવસ્તુઓ દ્વારા પ્રેક્ટિકલ કરાવવામાં આવ્યા. kutch સંગ્રહાલય bhuj સ્ટાફના શ્રીમતી ધારાબેન સોલંકી દ્વારા પોટરી ચિત્રકામ કરવામાં આવ્યું હતું. આ પ્રકારના વર્કશોપ આગામી સમયમાં ફરી યોજાય તેવી ઈચ્છા તમામ અભ્યાસીઓ દ્વારા દર્શાવવામાં આવી હતી. અંતે સૌ રિફ્રેશમેન્ટ લઈને છૂટા પડ્યા.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 3 એપ્રિલ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.